અત્યારે વરુણભાઈ નો બ્લોગ જોઈને કોઈ નહીં જોયું જતું નહીં.
सबको एक साथ मारूंगा, अगर दम है तो आना मन्या सूर्य के सामने।
બાલી આખું ભાવનગર શણગાર.
હાવજ, હા હાવજ અમારો મિત્ર.
આ નાની દુનિયામાં મોટું નામ સતીશભાઈ.
આવો આવો વરુણભાઈ, Ahmedabad માં તમારું welcome છે.
આ નાની દુનિયામાં મોટું નામ વિમલસિંહ પોતે. આ બેની જોડી હો ભાઈ, મોટું પતલું ની. ઉગતાપોરના મેલડીમાના મંદિરે.
નાની દુનિયામાં મોટું નામ ભોદીભાઈ.
આ જો નાની દુનિયામાં મોટું નામ.
કેમ છો બધા મજામાં? મજામાં જ હશો અને આપણો વિડીયો જોતા હોય ઈ મજામાં જ હોય. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? મજામાં જ હશો. નો મજામાં હોય ઈ આપણા વિડીયો જોઈને મજામાં આવી જશે, બરાબર? તો આપણે આજ નવો વિડીયો બનાવી નાખ્યો છે. તો ફાઇનલી જવાનું છે ક્યાં? On the way, on the way બોલે તો Ahmedabad જવાનું છે. તો નીકળી ગયા એવી ને ઘરેથી Vlog ચાલુ કરતા ભૂલાઈ ગયું. મેં કીધું બહારથી કરી નાખી, કાંઈ વાંધો નહીં. તો નારી ચોકડી આવી ગયા એવી આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં ભાઈના રહીજો, બરાબર? જવાનું છે આપણા કિશનભાઈને મળવા. કિશનભાઈ ગોહિલ, એનું નામ છે ભોદો, ભોદો મારો. તો એને મળવા જવાનું છે, તો બન્યા રહીજો, બરાબર? ચલો મિત્રો, તો ગરમીમાં શેરડીનો રસ લઈ લીધો છે નારી ચોકડી. કંટાળી ગયા હો બેન, બસ આવે તો સારું હવે. તો હાલો પીન બીન મળીએ, બરાબર? લઈ લીધું હે, ઊંચા પાયે આવી ગયા એટલે હવે હોટલ ઉભા રહી ગયા છીએ. મિત્રો, જયારે આપણે અહીં રહેતા હતા ને તો આપણે આ ગલ્લામાં બે હતા હતા, ટાઈમ પાસ બાયપાસ કરતા હતા ભાઈબંધ જોડે. આ પિતાભાઈ યારે આ મારતી નો ચમ હશે આજે શરીર જો બળ કરે એટલે ગાર બોલે. બ્લોક ચાલુ હે યાર મગની માણા. પછી આ કાચ હતો, આ વિડીયો બનાવતા આમાં આપણો કાળિયાનો કટકો કોણ? કિશનભાઈ, કિશનભાઈ પોતી, બરાબર ને? પેલું નાની દુનિયામાં મોટું નામ, શું નામ? બાડો, બાડો. શું નામ? બાડા. સામું જોયું એક ફેર. આ ખોલ થોડી. અમારા પિતાભાઈ, પિતાભાઈ બે આંગળી બતાવો તો. પિતાભાઈ તો ઊંચા વહીવટમાં. હા પિતાભાઈ, બે આંગળી બતાવ ના.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ઓકે, તો આપણો ગલ્લો હે હેતલ પાન પાર્લર, તમે જરૂરથી મુલાકાત લેજો, બરાબર? આની દુનિયામાં મોટું નામ ભોદીભાઈ.
ના પડે ભૂલા મમ્મા.
ના ના, ભોદીભાઈ બેઠા છે ને હવે જવાનું છે બારે.
ચલ.
તો આંખ ખોલ મારા ભાઈ, આંખ ખોલ તું થોડી.
ખોરાક
બ્લોગિંગ બ્લોગિંગ બંધ કરી ફોન બંધ ભાગી નાખી.
હાથ તો મેળી મારા ભાઈ. અરે યાર બ્લોગ ચાલુ છે, તારે એવું ન બોલે ને યાર.
કિશને ગયો,
નસીબ વાળા હોય ને એને બે આંગળી હોય. બતાવતો તારી આંગળી.
હું કિશને ફોન કરું,
અરે કરને ગમે તેને. આ જો આંગળી નસીબ વાળાને દોઈ કા આવું બધું. અને આમ બતાવ તો ખરી. ઓહ, આઈફોન રાખો તમે ત્યાં.
કવર ભાગી નાખ્યું અત્યારે.
તમે યાર પૈસા વાળા, તમારી વાત જ ના થાય. હા ભોદીભાઈ હો, ડોન આવી ગયા એવી. અમારા વિશાલભાઈ છે, અમારા આદેશભાઈ છે, અમારા ભોદીભાઈ. અમે બેઠા છે. વાવરા તો પગી ગયા એવી.
અહીંયા દુકાનનું નામ કઈ?
પેલા ચશ્મા પહેરી લઈએ. ઓકે, કેવા લાગ્યું હવે કોમેન્ટ કરો. અમારા વિશાલભાઈ
કપડા સીવડા જઈ રહ્યા છીએ.
આમ આમ જો
ના ફોન ફોન
અમારા આદર્શ. તો આપણે કાપડ લઈ લીધું છે, હવે સીવડાવવાનું છે. એટલે સીવડાવવાનું શું કહેવાય? હા, સીવવાનું જ છે કા. કાપડ બાપડ બધું લઈ લીધું છે બરાબર, અને સિલાઈમાં આપી દીધા છે. અઢાર તારીખે મળી જાય આપણને. આપણે તો આપણે તો વહી જવાના કાલ. આ જે મહેમાન આવે એ લેતા આવશે. અમારા આદેશભાઈ ના ફૂલ સોટા હે જો.
બેસી જા.
હું બેસી જાય બોદી મારો ભાઈ જો ને.
આપણે બે
તો હાલો બન્યા રહીજો કન્ટિન્યુ બ્લોગમાં બરાબર. આપણે બાવના બાવળાની બજારમાં આવી ગયા એવી. આ જોઈ શકો છો તમે, પટેલ માર્કેટમાં સીવી અત્યારે. અને જવાનું છે ઉગતાપુરના મેલડીમાના મંદિરે, તો તમને દર્શન કરાવી દેવી અને અમે કરી લેવી બરાબર. ઓડી ભોદી આમ આંગળી બતાવી તો, આંગળી બતાવી, દાંત નથી કાઢવા.
ये क्या है?
Ahmedabad હાઈવે. મિત્રો દર્શન થઈ ગયા છે.
આ બધા ભાઈઓ એ કરી લીધા છે. શું જોવા લે? આમાં સામું જો, બે આંગળી બતાવ, બે આંગળી ઉપર જોઈને. હું કેવો? આ આ બે આંગળી એ નહીં યાર, એ દર્શન કરી લીધા છે ને તમે પણ કરી લેજો. અને હવે નીકળી ગયા એવી ઘર બાજુ. હવે ક્યાં જવી કઈ નક્કી નથી, પેલા તો જવી ઘર બાજુ જ હો ભાઈ. વચ્ચે રસ્તામાં ક્યાંક હોલ્ટ કર્યો લાગે છે. ઇસ્કોન આવી ગયા એવી Ahmedabad હાઈવે ઘરે પૂગી ગયા એવી અને ઘૂઘરા જેવા થઈ ગયા એવી અમે.
હે ચરકી ગયો, ચરક આવી ગયું ચરકું. હે
આ એક એનો કાકો આંગળી જ બતાવો બધા.
એ એ ટમેટું ફેંક દે, ફેંક દે ટમેટું. કપડા બધા બગાડ્યા મારા.
અઘી બાઈક બાઈક બેસીને આપણે નીકળી ગયા એવી જમવા. અમે ત્રણેય ભાઈઓ અમારા ભાઈ ભાઈ છે. જો આખો આખો Ahmedabad ની બજારમાં નીકળી ગયા. જોવો તમે, ફિલિંગ જ કાંક અલગ આવે હો યાર. મોજે મોજ જ હોય, અખંડ મોજ.
આ નાની દુનિયામાં મોટું નામ વિમલસિંહ પોતે. આવો સતીશભાઈ, શાંતિ શાંતિ.
તમનું વરુણભાઈ શાંતિ ના? આઈફોન લઈ લઈને આયા છે ભાઈ.
ઘણા દિવસે ભાઈબંધોની યાદ આવી વરુણભાઈ તમને.
આ જો નાની દુનિયામાં મોટું નામ.
દિવસે મિત્રોની યાદ આવી, તે માટે તમે કંઈક જણાવો અમને, કેમ આટલા બધા દિવસો અમારાથી વ્યર્થ રહ્યા, કેમ દૂર જતા રહ્યા હતા?
અરે યાર ગામડે વહી ગયા તા એટલે હવે મેરેજ.
હા, પાછા હવે મેરેજ થવાના છે નહીં ભાઈના, એટલે હવે દેખાશે જ નહીં.
ભાઈના ફૂલ બોલ.
એક કામ કરો, તમે ભાવનગરથી અહીંયા ઘર લઈ લો તો અમને બહુ ગમશે. તમારા જવાબ.
હા લઈ લેશું થોડા સમય પછી. નાની દુનિયામાં મોટું નામ હો આ વિમલભાઈ પોતે.
તમે તો ચોકડી જમવા આવી ગયા વરુણભાઈ, વિશાલભાઈ, આપણે કિશોરભાઈ અને ભોલાભાઈ ડોન પોતે આવું ગામ ગોતે.
હા ભોદીભાઈ, હા આ બેની જોડી હો ભાઈ, મોટું પતલું ની બે હારે હારે હોય ગમે તારે.
સેવ મસાલા શાક આવી ગયું છે આપણું. આ વિશાલભાઈ નું ફેવરેટ શાક. આ પાપડ છે, રોટલી છે. આ ભોદીભાઈ જો ડુંગળીના ડૂચા કાઢી છે. શાંતિ ખાજે હો મારા ભાઈ, આપણે હજી મંગાઈ લેવું બીજું હો ને. ઓય શાંતિ ખાજે. હાલો મિત્રો, તો ખાઈને બાઈને ઘૂઘરા જેવા થઈ ગયા એવી. આ ભાઈ ભોદીભાઈ છે મારા અને વિશાલભાઈ ભરપૂર ખાઈ લીધું હો, ડૂચા કાઢ નાખ્યું એવું. બરાબર.
ના, બધે ફૂલે ફૂલ જ છે જો, નકરા ઉપર ઉપર લાઈટો વાળા પાછા જેવા દેવા તો નહીં. ભાવનગરમાં બન્યો હોય એક, એ આપણે બ્લોગ હજી બનાવ્યો નથી, બનાવીએ ત્યારે બતાવી દઈએ તમને કેવો પુલ બન્યો હોય. જો આવો હાવાજ હાવાજ આવે જો.
અરે લગન કરવાનું કે આ બોલ કે લગન કરવાના કે.
આ સાહિલભાઈ કેમ છે?
હા વરુણભાઈ,
શાંતિ શાંતિ.
વરુણભાઈ તમને મળ્યા નહીં?
હા, આપણા ભાઈ
ઉડે ઈ ના.
અમારો હાવજ, હા હાવજ અમારો મિત્ર.
આ નાની દુનિયામાં મોટું નામ સતીશભાઈ.
હા, નામ ચાલે ગુજરાતમાં, ફોટો લાગે પોસ્ટરમાં, આગળ કઈ આવડતું નહીં ભાઈ.
વાહ, આગળ આગળ.
જય માતાજી.
જય માતાજી. સાહિલભાઈ Don, S P Don, S P Don Instagram I D છે એસપી ડોન, બરાબર?
S P Don ફોલો કરો, લાઈક કરો.
ફોલો કરી દેજો. હા, અમારો ભાઈ ભૂરો, ભૂરા આવ આવ મારા ભાઈ ભૂરા.
એસપી ડોન અમારા વહુના લગ્ન છે.
કાંઈ નહીં, શાંતિ શાંતિ હે ને?
ભાવનગર થી તે ચાંગોદર આવ્યો મળવા.
હા, મળવા કાળજાના કટકા.
ખાસ મારો ખાસ મારો મિત્ર વરુણ આવ્યો હોય અને મારે વિશ કરવી હોય, એસપી ડોન બોલાવતા હોય.
હા, એસપી ડોન ને મળવા આવી ગયા હી ભાઈ, બરાબર ને?
કેવું ચાલે ભાઈ બોલો?
બસ શાંતિ શાંતિ હે, તમે કયો?
શાંતિ ચાલે ને તમારે?
હા,
હા તો નહીં જોઉં છું.
બસ હવે બંધ. બોલતો ખરી.
મેગી ચાલુ છે.
મેગી મેગી લે મારો ભાઈ વરુણ આવી ગયો અમને મળવા, ખાસ ભાવનગર થી મારો ભાઈ વરુણ. અને આ જુઓ ચાંગોદરમાં મેગી ચાલુ, મેગી ફૂલ મોજ મેગી ની. તમારે ખાવું હોય તો આવો Ahmedabad ના ચાંગોદર ગામમાં, અમારો મિત્ર વરુણ આવી ગયો છે.
એમાં મોટું નામ હો કરણસિંહ, કરણસિંહ ચૌહાણ આપણા ભાઈ હો, આપણા ભાઈ જો કાળજાનો કટકો ફૂલ ઊંચાઈમાં જો ત્રણ કેમેરા વાળા ફોન રાખે. ઈ નહીં હે મીરા વાળું.
एक साथ मारूंगा, सबको एक साथ मारूंगा, अगर दम है तो आना मन्या सूरवे के सामने। माँ तुझे सलाम, माँ तुझे સલામ.
હજુ બોલ છે, બંધ ના થતો.
હા, ઘરના
હજુ બોલ.
એવું તો કે
નળિયા પગના તરિયા બધું તૂટી જાય વાલા. સતીશ રાજાની સામે નહીં તરવાનું, શું કીધું?
એમને આમ ક્યાં હે મા કાળી.
એક ડાયલોગ માર દે. વાહ,
હાય ગાઈસ, આ વિડીયો અમારો જોયા પછી જો તમને સારું લાગે તો અમારી બકચોદી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મારો ફોટો
રાજા બોલે મારે the Varun zero four આ ચેનલ અમારા મિત્રની છે. છેક ભાવનગર થી અમારા ચોકોદરમાં લોબો થઈ ગયો વડાપાવ કરીને.
અરે હોસ,
બાલી વડાપાવ વડાપાવ.
આ પાછો એનો બહુ બિગ ફેન હે.
અમે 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 બધા બિગ ફેન, અમે બધા બિગ ફેન.
હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બીજું તો શું કહું.
હવે કમલા તું કે.
રાજા બોલે મર
રાજા બોલે મારી જાન.
આ બધા રાજાઓ છો ભાઈ. આ તો મને
સતીશભાઈ
અત્યારે તો સત્યપાલ ના અમારા લલ્લાભાઈએ ભમાયો છે કે ઘેર ના આવી ગયો.
નહીં આ તો
હવે કાલ આવો એટલે મયુર કિંગ નો, Mehul king, sorry Mehul king એમનો પાવર બતાવશે એમને. સત્યપાલ બોલે મારી જાન અને મેહુલ કિંગ બોલે મારી જાન.
આપણે હવે ભુવાપણી કરવા જતા ભુવા મારા.
ઢૂસ કર દે હાલ હવે, ઢૂસ કર દે ઢૂસ.
આવજો, બાય બાય, ટાટા.
તો બધા ભાઈબંધ ભેગા થઈ ગયા છીએ ને હવે આપણને ભાવેશભાઈ બે શબ્દ સંભળાવવા માંગે છે તો આપણે સાંભળી લઈએ.
તો હાય ગાઈસ, એકચ્યુઅલી મારો મિત્ર છેક ભાવનગરથી ચોકોદર લોબો થયો એટલે અમારે બે શબ્દ એના તો કહેવા જ પડશે. તો આપણે માતાજીને યાદ કરીને બે શબ્દ કહી નાખે ત્યારે કે માવા ભરજે, માવા ભરજે, માં કહેવાય છે કહેવાય છે જુઠ્ઠોનો જમોનો આયો હોય, આ જુઠ્ઠાના જમોનામાં જબરોનું જોર વધ્યું હોય, પણ અમારી જબરી ન જોરાવર, ઓ મારી ચામુંડ ઓ ભરજે ભાઈ. કે કહેવાય છે કહેવાય છે અત્યારે વરુણભાઈ નો બ્લોગ જોઈને કોઈ નાહી જોયું જતું નહીં ને,
બાપો બાપો, હા મજા,
પણ વીરાના સમયે યુટ્યુબની દુનિયામાં રાજ ના કરાવતો એ ભર્યું અમાર ભાઈબંધી ભેરું બેહું નકવામું પડે ભાઈ.
હા બીકે ઠાકોર. હા
હાય ગાઈસ, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. એ લગન આયુ, લગન આયુ, મારા વીરા વરુણનું લગન આયુ. કેસરીઓ સજાવો, ચોક સજાવો, આખા ભાવનગરમાં તમે બૂમ પડાવો. એ લગન આયુ ભાઈનું લગન આયુ, લગન આયુ ભાઈનું લગન આયુ. આખો ભાવનગર શણગારો, આખો ચોક રે શણગારો, મારા વીરા આ ભાઈનું લગન આયુ. ભાઈ
Thank you so much Bhavesh Thakor.
Hi guys, like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા હતા. મિલતે અગલે બ્લોગ में.
તમારે કોઈને આવું વિડીયો બનાવવું હોય તો આયા આઈડી આપી દઈશ, બરાબર? અમારા એસપી ભાઈ જો બ્લોગમાં આવવા માટે બહુ
રાજી છે મારો.
ના સોરી હો ભાઈ, એવું કઈ કહેવાનું તો માંગતા યાર, મસ્તી ચાલે.
એ કાપી નાખજે રે.
અરે કાંઈ વાંધો નહીં, કાપી નાખું મારા કાલી ગયા. તો ફૂલ મોજ કરી લીધી. હાલો કમાભાઈ, good night, good night,
Good night, good night.
Good night, જય દ્વારકાધીશ. હવે આપણી નાઇટ થશે, ચલો.
જય દ્વારકા. હાલો તો સવારમાં મળીએ તો મળીએ, બરાબર? હાલો good night, bye bye.